જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણે નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે અત્યારે તો શું કરીએ, કાંઈ નહીં, બેઠા બરાબર. અત્યારે વરસાદ ચાલુ છે, વરસાદ અને પવન. તો ચાલો એ પહેલાં એ જોઈએ, પછી આગળ આપણે પાછા શું કરશું એ બધી જોશું. વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, આખે આખો વિડીયો જોજો, આપણે શું શું કરીએ જોશું.
તો ભાઈ, પાછો આપણે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે આ તમે જોઈ શકો, વરસાદ અટાણે ચાલુ છે અને પવન એ સારો છે. તો અત્યારે પવન સાથે વરસાદ છે, એમ સમજો ને કે સારામાં સારો છે. આપણે મોલ પી જાય એવો. તમે આ પવન પણ જોઈ શકો. ભાઈ, આ વડલાને બધી આખા હલાવી નાખ્યો ભાઈ, એવો પવન છે, કાંઈ ઘટે જ નહીં એમ. તમે આ જોઈ શકો, દેખાય છે વિડીયોમાં કે આમ કે પવન આખી ડાયું અત્યારે થોડોક ધીમો છે, આનાથી પણ વધારે હતો હમણાં તો. ચાલો તો આપણે આગળ પછી જોઈએ ને કે કાલે જોશું, કાલે શું કરશું એ વિડીયોમાં રહેજો.
તો આપણે મિત્રો અત્યારે હવે દવા છાંટવાની છે. તો શું કહીએ, અત્યારે ગ્રાઉન્ડ બનાવીએ અને આગળ આપણે દવા છાંટવા જવાની છે, તો તમને એ પણ બતાવી. હવે ભાઈ, આપણે માંડવીમાં દવા ચાલુ કરવી તો હોય ને છાંટવાની. તો મિત્રો, આપણે અત્યારે તમે જોઈ શકો છો દવા છાંટીએ છીએ. આ આપણી માંડવી, આ કોવડાની છે આપણે. આપણે દવાનો છંટકાવ થઈ રહ્યો છે અત્યારે. આપણે ભાઈ એટલી તો છાંટી દીધી, પણ વિડીયો આપણે ચાલુ કર્યો નહોતો. કાલે એટલી રહી, બે પંપ કદાચ થાય. બે પંપમાં હવે પૂરા નહીં જોઈએ, થોડીક વધશે. પછી આપણે આમાંય છાંટવાની છે, એમાં હવે આપણે કાલે છાંટશું. આ છે તો એટલે આમાં છાંટી દઈએ એવું છે.
તો ચાલો આપણે પાછા આગળ ઘરે પોપ ભરવા જાઉં તો ત્યાં હવે જોઉં. આપણે દવા છાંટવાનું, તો આપણે ચા પીવા માટે અહીંયા બેઠા છે અત્યારે. ભરવાનું ચા જોઈ શકો. આપણે હવે શું કહે, ચા અત્યારે પીએ, આગળ ચા પીને પછી હવે એક બે પોપ છે છાંટવાના. અને આપણે ટાંકી આપણા લગભગમાં છે ભરતા ને ભરતા, તો આપણે આ મોટા ખેતરમાં દવા છાંટવાની છે, તો એ ટાંકી ભરવાની છે. તો અહીંયા બધી સોડાવવાનું એવું છે, તો તમને એ પણ બતાવીશ. તો વિડીયો મિત્રો, આપણે અત્યારે શું કે પોરો તો ખાવાનો આવતો જ નથી, ડાયરેક્ટ પોપ ભરવાનું એવું કામ ખાસ ચાલુ કરવાની વાત આવે. તો ઢાંકણું ભાઈ ખુલતું નહોતું. હવે આપણે દવા અહીંયા પડી તો એ નાખી દઈએ. તમને બધાને ખબર છે કે આ ગ્રાઉન્ડ બનાવેલું છે. તો આપણે આ ટાંકી ભરવાની છે, કેમ કે આ માંડવીમાં આપણે કાલે કે દવા છાંટવાની થાય, એ માટે આપણે અહીં ભરવાની છે. પણ આપણે એમાં એવું છે, ચાલો આપણે તમને આપણા કૂવાની બાજુમાં જઈ અને બતાવું. ત્યાં આપણે અહીંનો જોઈન્ટ મારવાનો છે. આપણે અહીંનો જોઈન્ટ મારીએ તો તમને બતાવું. તો મિત્રો, તમે આ જોઈ શકો, આપણે અહીંથી આને છોડાવી નાખવાનું છે અને અહીંથી પેલું હેઠું પડ્યું ને એ અહીંનું આ લાઈનનું લગાડવાનું છે. કેમ કે આ આપણે બધાને ખબર છે, કોરડાની માંડવી કરી એટલે અહીંથી આપણે રેશમા લાઈન જતી હતી, તો એનું છે આ બધું કનેક્શન અટાણે. અને આપણે અહીંથી હાંકવું હોય તો પરેથી આપણે હાંકી શકીએ, પણ ત્યાં પણ વાલ આપણે મૂકેલો જ છે. એમાં એવું છે કે અત્યારે અહીં આપણે જે કટકો હતો ને એ તૂટી ગયો, તો આપણે હજી લગાડ્યો નથી, નકર આપણે આ છોડાવવું ન પડે, ડાયરેક્ટ ત્યાંથી ઉયું થાય. તો આપણે અત્યારે અહીંથી છોડાવવાનું છે, તો પહેલાં આને છોડાવી નાખીએ અને તમને ચાલો બતાવીએ. પછી અહીંથી આપણે ત્યાં એ ટાંકી ભરવા માટે વાળવાનું છે.
તો મિત્રો, આપણે એલું શું કંઈ ભૂંગળાની આ એલું કરતા હતા, પણ હવે લાઇટ ઉઈ ગઈ એટલે પછી આપણે પાછું રહેવા દીધું, એટલે તમને કંઈ બતાવ્યું નહીં. અને આપણે દવા પણ છટાઈ ગઈ. જો આપણે હવે આ થોડોક કોપ વેચ છે ને, આમાં શું કંઈ ઉડાડીએ છીએ અત્યારે. અને એવું છે કે આજનું કામ તો હવે પૂરું જ થઈ ગયું એમ સમજો ને, કેમ કે કાલે એલામાં દવા છાંટવાની છે, પણ હવે કદાચ કાલે છાંટશું તો આપણે એ કંઈ તો નહીં બતાવીએ, કેમ કે પછી હવે આજે બતાવ્યું અને કાલે બતાવીએ તો એટલે આપણે એવું કંઈ તો નહીં બતાવીએ. અને આ જોઈ શકો, આપણે અત્યારે એમાં થોડોક કોપ વેચ હતો તો આપણે ઉડાડીએ છીએ અત્યારે તો. અને હવે આપણે પાછું લાઇટ આવશે ને તો ભાઈ એલું ભરશું એ બતાવશું, અથવા તો એ કાલે ભરશું, શું કરશું એ તો આગળ વિડીયોમાં તમને રહેજો એટલે ખબર પડી જાય આપણે શું શું કરવાના છે. ચાલો તો આગળ પછી આપણે જોઈએ. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આપણે અહીંયા આ છોડાવી અને આ ફિટ કરી દીધું. હવે આપણે અહીંથી અહીંયા પાણી જાય, પણ લાઇટ અત્યારે તો નથી. લાઇટ આવે પછી આપણે જોઈએ શું શું નહીં. ચાલો, વિડીયોમાં રહેજો.
તો મિત્રો, આપણે આ શિયાર પૂપની દવા વધી હતી ને નાહી ધોઈ નાખ્યા હતા, પણ આપણે માથે દવા છાંટીને તો પછી એમ શું કે આ શિયાર પૂપની દવા છે અહીંયા એ શું કે છાંટી દઈએ આપણે અત્યારે નવરા છે તો. આપણે અત્યારે આ બાજુ છાંટવા આવ્યા છે ને આ શું કે અત્યારે શિયાર પૂપની દવા હતી તે છાંટું છું અત્યારે. અને હવે બીજી તો શું કે કાલે છાંટવાની રહેશે એવું છે. તો ચાલો, હવે આપણે અત્યાર પોપની દવા છાંટવાની છે છાંટી દઈએ ને પછી આગળ તો બીજું કંઈ નહીં કરીએ, તો એ આપણે છતાં જોવું કે હવે આપણે શું કરીએ, નકર પછી આપણે વ્લોગને એન્ડ આપી દઉં. એટલે ચાલો, તમે જોવો આગળ આપણે શું કરીએ એ.
તો મિત્રો, આપણે આ ચાર ફૂટની દવા વધી હતી, આપણે એમ શું કે આજના છાંટી દઈએ, તો એ હાટો આપણે આજના છાંટી. અને હવે આપણે આગળ તો શું કરવાના છે એ તો હવે કંઈ નક્કી નથી, કેમ કે આપણે અત્યારે તો હવે છાંટવાના ચાર જ પોપ છે, પછી તો બીજા કાલે કે એમ છાંટશું, એ તો આગળ આપણે જોવું. અને હવે આપણે શું શું કર્યું કે ભાઈ આગળ જોવાનું રહેશે. તમારે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. કેવા વિડીયો જોવા છે એ પણ કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો. તો મિત્રો, આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની મજા આવે.
આપણે અત્યારે તો આ કીધું એમ કે દવા છાંટવાના છે, એ આગળ હવે શું કાંઈ કરશું તો એ હવે આપણે શું કે નવા બ્લોગમાં બતાવશું, આગળના બ્લોગમાં શું કરશું એ. તો ચાલો હવે આપણે જય સોમનાથ.